આ ઘટના પ્રકાશમાં આવતા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારીયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંગભાઈ બારીયાએ પોતાના પિતા રાયસિંગભાઈ બારીયાનું કુદરતી મૃત્યુ થયું હોવાની ખોટી જાણકારી પાલિકામાં આપી હતી આ ખોટી માહિતીના આધારે તેને મરણનું પ્રમાણપત્ર મેળવ્યું હતું પુત્રે લોનના રૂપિયા માફ થઈ જશે વ્યાશાએ આ કૃત્ય આચર્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે આ ઘટનાએ નગરપાલિકાના રેકર્ડમાં પણ ગંભીર ક્ષતિઓ હોવાનું દર્શાવ્યું છે આ મામલે સબ રજિસ્ટ્રાર દ્વારા ખોટું પ્રમાણપત્ર મેળવનાર નરેશભાઈ રાયસિંહભાઈ બારીયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે પોલીસે હવે સમગ્ર કૌભાંડની વધુ તપાસ હાથ ધરી છે જેમાં પ્રમાણપત્ર મેળવવા માટે કયા દસ્તાવેજો રજૂ કરવા આવ્યા હતા અને અન્ય કોઈ સંડોવણી છે કે કેમ તે ચકાસવામાં આવી રહી છે આ બનાવથી સરકારી દસ્તાવેજોની સુરક્ષા અને તેની ચકાસણી પ્રણાલી પર ગંભીર સવાલ ઉભા થયા છે

અને એમના ફાધર દ્વારા જ એવું જણાવવામાં આવ્યું કે ભાઈ મારો મરણનો દાખલો ઘરેથી મને મળ્યો ત્યારે મને ખબર પડી કે મારું મરણ થઈ ગયું છે એટલે અમે સ્થળ ચકાસણી કરતા એમને પ્રશ્ન પૂછતા જણાવવામાં આવ્યું કે ભાઈ મારા છોકરા દ્વારા નાણાકીય જે બી લોન લેવામાં આવી છે ચાર પાંચ જેની માફી માટે આવું કૃત્ય કર્યું હોય તેવું જણાઈ આવે છે એટલે અમે સ્થળ ઉપર વ્યક્તિ જીવિત છે તે બાબતનું પંચરોજ કામ કર્યું અને પંચરોજ કામ કર્યા બાદ અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને ને એફઆઈઆર કરવા બાબત ની કાયદેકીય દાખલ કરવા બાબતની અરજી કરેલ છે નગરપાલિકામાં જયારે મરણ નો દાખલો લેવાય તો ચકાસણી કરી હતી ચકાસણી શું છે કે સરકારશ્રી ફોર્મેટ પ્રમાણે પીડું ફોર્મ ભરવામાં આવે છે જે બી દાખલો લેવા આવનાર હોય છે વ્યક્તિ એનું પોતાનું આધાર કાર્ડ રજૂ કરે છે મરનાર વ્યક્તિ આધાર કાર્ડ રજૂ કરે છે સ્થાનિક સભ્યશ્રીઓ બી અમને ભલામણ કરતા હોય છે ક્યારેક લેટર પેડ ઉપર ક્યારેક મૌખિક રજૂઆત કરતા હોય છે એટલે એ પુરાવો ઇનફ છે એમને પોતાના પિતા નું જો મરણનો દાખલો લેવામાં આવ્યો હોય તો બીજા પ્રશ્નો પૂછવાના રહેતા નથી રવિન્દ્રસિંહ રાઠોડ સરપ્રાઈઝ સ્ટાર દેગઢાઈ નગર